બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના લીંબાળા ગામના વતની ફૌજી શહીદ એવા રણછોડદાસ બાપુની 12મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર દ્વારા રણછોડદાસ બાપુની પગીની પ્રતિમાને ફૂલ હાર અને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જેમાં ભારત પાકિસ્તાન સીમાથી પણ 75 કિલોમીટરથી પણ વધુ દૂર આવેલા બીએસએફ કેમ્પ ખાતે રણછોડદાસ બાપુ પગીની પ્રતિમાને બીએસએફના જાંબાઝ જવાનો સાથે પુષ્પાંજલિ અર્પણ તેમજ પરેડ કરીને પગીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જેમાં તમને મનમાં કદાચ એવું હશે કે રણછોડદાસ સવાભાઈ રબારી પગીના નામથી કેમ જાણીતા થયા? જેમાં બીએસએફની પરવાનગી મેળવી તેમના પરિવાર સાથે રણછોડદાસ પગીની વાસ્તવિકતા જીવન વિશે જાણવા માટે સફર કરી હતી. જેમાં સમગ્ર સરહદી વિસ્તારોમાં પગીના નામથી જાણીતા રણછોડભાઈ સવાભાઈ રબારી 1965 અને 1971ના યુદ્ધમાં સેનાને મદદરૂપ બન્યા હતા. જેમાં તેમની કુનેહ અને કુશળતાને કારણે પગના નિશાન ઉપર ઊંટ તેમજ ઊંટ ઉપર કેટલા વ્યક્તિ છે એ પગ જોવાની એમની કુનેહના કારણે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં ભારતીય સેનાને જીતાડવામાં તેમની મહત્વની ભૂમિકા હતી. જેમાં રાત્રિના ઘોર અંધકારમાં પણ પાકિસ્તાની સૈનિકોની હલચલ જાણીને આપણા જવાનોને મદદરૂપ બન્યા હતા. જેમાં તેમણે ભારત રત્નનો એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. જોકે તેમના ઇતિહાસમાં ભારત પાકિસ્તાન સાથેના યુદ્ધમાંની ભૂમિકા શબ્દોમાં પણ ના લખી શકાય, તેનાથી પણ વધારે સંઘર્ષભરી અનેક સ્મૃતિઓ આજે તાજી થઈ હતી. જેમાં રણછોડભાઈ રબારીના જીવન ઉપર આધારિત એક પ્રાઇડ ઓફ ભુજ નામની હિન્દી ફિલ્મ બની છે, જેમાં સંજય દત્તે રણછોડભાઈ રબારીની ભૂમિકા ભજવી છે. ત્યારે આજે ભારત પાકિસ્તાન સીમાથી પણ 75થી 80 કિલોમીટર સુધી રણછોડદાસ બાપુ પગીની પ્રતિમાની પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આવા વીર સપૂતના કારણે આજે પણ સરહદી વિસ્તારના લોકો અને માલધારી સમાજ આજે ઝાંખી યાદ કરે છે. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજ રણછોડ દાદા, જે રણછોડ પગી અમારા દાદા થાય, એમની 12મા નિર્વાણ દિન, એમનો પુણ્યતિથિના દિવસે આજ અમારા એમના પરિવારના માણસો, અમારા લીંબાળા ગામ અને વિસ્તારના જે એમના સગા સંબંધી થાય બધા માણસો આ રણછોડદાસ બીઓપી, જે ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર ખાલી બોર્ડરથી 150 મીટર દૂર છે, ત્યાં આવી અને શ્રદ્ધાંજલિ આપી. બીએસએફના જવાનો અને સાહેબ દ્વારા અમારે પણ ખૂબ સ્વાગત કરવામાં આવ્યું અને આખા પરિવાર અમે આભારી છીએ કે બીએસએફ જેણે દાદાએ 71 ને 65ના યુદ્ધ લડ્યા, એમાં જે સૈન્યને મદદ કરી હતી, એનું જે ઋણ ચૂકવવાનું હતું, બીએસએફે કમ્પ્લીટ એમણે બાની ચોકી એમના નામે અહીંયા બનાવી અને દાદાનું ઋણ ચૂક્યું, જે અમારા માટે ગૌરવની બાબત છે અને આખા વિસ્તાર માટે ગૌરવની બાબત છે કે ભારતના એવા પહેલા સિવિલિયન વ્યક્તિ છે કે તેમના નામે આ ચોકી કે પોસ્ટ બની હોય. એટલે અમે બીએસએફનો આભાર માનીએ, સરકારનો પણ ખૂબ ખૂબ આભાર અને અમારા પરિવાર વતી બીએસએફનો અમે ખૂબ આભાર માનીએ છીએ.